બધા મજામાં ને? સરસ. આ જ જોશ આપણે આજે જોશું. આ જ જોશથી આપણે બધા કોન્સેપ્ટ થિયરિકલ અને પ્રેક્ટિકલ બે જોશું. આપણે બધા એસિડ અને બેઝ શું કહેવાય એનો કોન્સેપ્ટ એકવાર આપણે બધાએ જોઈ લીધો અને તમને બધાને ખબર પડી ગઈ છે એસિડ એટલે શું અને બેઝ એટલે શું. તો આપણે અત્યારે જે એક્ઝામ્પલ જોઈ રહ્યા છીએ, જેમ કે દહીં હોય, લીંબુ હોય, આંબલી હોય કે વિનેગર હોય, એ બધાય એને શું કહેવાય? એસિડ કહેવાય. એસિડ કેમ કહેવાય? તો આપણે વાત કરી હતી એસિડના ગુણધર્મ ક્યાં ક્યાં હોઈ શકે અને કેમ આપણે એસિડ જ કીધા. સરસ બેટા. હા, જનરલી એસિડ હોય એ આપણે ટેસ્ટ કરીએ તો ખાટા હોય. સરસ. આ બધા એક્ઝામ્પલ તમે જોયા ને, આમાંથી વિનેગર સિવાયના બધા જ એસિડ, જેમ કે લીંબુ, દહીં, નારંગી અને આંબલીમાંથી મળતું એસિડ કેવા છે? ખાટા, અને કુદરતમાંથી મળતા હોવાથી એને શું કહેવાય? કુદરતી એસિડ. જ્યારે વિનેગર છે અને બીજા ઘણા બધા એસિડ આપણે ભણ્યા હતા, જેમ કે HCl છે, સલ્ફ્યુરિક એસિડ છે, નાઇટ્રિક એસિડ છે અને HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ. આ બધા ક્યાં બનાવવામાં આવે? લેબની અંદર. હવે એસિડની અંદર બીજું શું ભણ્યા હતા? તો કે એસિડની અંદર આપણે બીજી બે વસ્તુ જોઈ હતી, એની આપણે નેક્સ્ટ વાત કરીએ. ચલો હવે આપણે જોઈએ બેઝ. તમને શું ક્યાં ક્યાં બેઝ યાદ છે? હા, તો બેઝના એક્ઝામ્પલ આપણે જોયા હતા કે સાબુ, કપડાં ધોવાનો પાવડર અને ખાવાનો સોડા. જે ખાવાનો સોડા આપણે બેકિંગ સોડા તરીકે યુઝ કરીએ, તો આ બધાને આપણે શું કીધું હતું? બેઝ. પણ હવે બેઝ કેવા હોય? હા, ગુડ. હા, સ્વાદે કેવા હોય? તુરા. અને જો આપણે એને સ્પર્શ કરીએ તો કેવું લાગે? ચીકણા. તો આજે આપણે એ પણ પ્રેક્ટિકલ કરીને જોશું. રેડી? હવે બેઝમાં મેં તમને બીજા નામ લખાવ્યા હતા, જેમ કે આ બધાય બેઝ તો છે જ, પણ આપણે લેબમાં બનાવ્યા હોય ને એમાં બે બેઝ હતા, NaOH અને KOH. NaOH ને આપણે શું કીધું? સોડિયમ હાઇડ્રોક્સાઇડ, અને KOH ને આપણે કીધું પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. તો આ લેબની અંદર બનાવેલા બેઝ. રેડી? પણ સર તમે તો એવું કહો કે એસિડ હોય સ્વાદે ખાટા હોય અને બેઝ તુરા હોય, પણ તો આ લેબમાં જે આપણે વાત કરી હતી HCl, hydrochloric acid, sodium hydroxide, એને ટેસ્ટ કરવા જવાય? એને ટેસ્ટ કરવા જવાય નહીં, કેમ કે લેબની અંદર જે એસિડ અને બેઝ વપરાતા હોય એની કોન્સન્ટ્રેશન હાઈ હોય, એટલે જો એને આપણે સ્પર્શ કરવા જઈએ તો પણ આપણી સ્કિનને એ ડેમેજ કરતા હોય. તો એને આપણે કઈ રીતે યુઝ કરી શકીએ? ખબર કેમ પડે સર આને જ એસિડ કહેવાય અને આને જ બેઝ કહેવાય? સાચી વાત ને? કેને એસિડ કહેવાય, કેને બેઝ કહેવાય? હા, સરસ, ગુડ. હા, તો આપણે એવી સ્ટડી કર્યા હતા કે આપણે એવા 1 2 3 4 હા, ગુડ, સરસ. તો આપણે એસિડ અને બેઝ કઈ રીતે ફાઇન્ડ કર્યા? તો આપણે અમુક સૂચક ના યુઝથી, જેમ કે હળદર. આપણે એક પ્રેક્ટિકલ કર્યો હતો ને, તમને બધાને ખબર હે ને? હળદરનું કાગળ હોય અને એમાં પછી કપડાં ધોવાનો પાવડર હોય, એનાથી આપણે કંઈ લખવા જઈએ તો એ લાલ કલર આપે. એટલે શું થયું? હળદર આપણે સૂચના આપે છે કે તમે જે બીકર અથવા ગ્લાસમાં લીધું એ શું છે? બેઝ છે. અને જ્યારે આપણે પાછું લીંબુનું પાણી લઈએ અથવા કોઈ એસિડ લઈએ અને પાછું એને લખેલું હોય ત્યાં લગાડીએ તો લાલ કલરમાંથી કયો કલર થઈ જાય? પીળો. આવું આપણે પ્રેક્ટિકલમાં જોયું હતું. રેડી ને? તો હળદર આપણે સૂચના આપે કે તમે જે બીજી વાર લીધું એ કેવાનું પાણી છે? એસિડનું પાણી છે. અને આપણે ખબર છે એસિડનું પાણી લીંબુનું પાણી છે. અત્યાર સુધી મારી ભેગા તમે બધા? તો આપણે આજે પેલા પ્રેક્ટિકલી કરશું એસિડ કઈ રીતે ડિફાઇન થાય. તો આપણે તમે કીધું ને સૂચકમાં આપણે શું શું ભણ્યા? તો કે એક હળદર, જાસૂદનું ફૂલ, પછી લિટમસ પેપર અને પછી એક સિન્થેસિસ કેમિકલ જેને કહેવાય ફિનોપ્થેલિન, અને બીજું પણ એક કેમિકલ છે જેને કહેવાય મિથાઇલ ઓરેન્જ. તો આજે આપણે આ બધું પ્રેક્ટિકલમાં જોવાના છીએ. રેડી? હું થોડુંક આને આગળ કરું. હા, આપણે મેઇન એસિડ અને બેઝનો તફાવત તમને ખબર પડી ગઈ. તો હવે આપણે પ્રેક્ટિકલની શરૂઆત કરીએ. રેડી? એના માટે આપણે પહેલાં હળદરનો પ્રેક્ટિકલ તો કરી જ લીધો. હવે આજે શું ટ્રાય કરશું આપણે? ફિનોપ્થેલિન અને લિટમસ પેપર. હું તમને લિટમસ પેપર બતાવું, પણ પછી એ કઈ રીતે બને ને એની વાત કરશું. રેડી? ચલો, આ કયા કલરનું લિટમસ પેપર દેખાય તમને? બ્લુ કલર, ભૂરા કલરનું. હવે જો આ ઉપરની પટ્ટી છે ને થોડીક વધારે બ્લુ છે, અંદરના પેજ જોશો ને તો થોડુંક તમને આછો કલર દેખાશે. એટલે આવા આછા કલરના બ્લુ કલરના પેપર હોય. આને કયું પેપર કહેવાય? લિટમસ પેપર. પણ કયા કલરનું? ભૂરા કલરનું લિટમસ પેપર અથવા બ્લુ કલરનું. દેખાય બધાને? હા. અને આ લિટમસ પેપર કેવું છે? લાલ. આ પટ્ટી ઉપરની લાલ. હવે અંદર જોશો તો તમને કેવા કલરનું દેખાશે? આછા લાલ કલરનું. રેડી? હવે મેં એક બીકરની અંદર શું લીધું છે? લીંબુનું પાણી. તો આને શું કહેવાય? એસિડ કહેવાય. હા. અને બીજું બીકર હું ભરીને તમારા માટે કમ્પ્લીટ તૈયાર કરીને જ આવ્યો છું. તો આની અંદર આપણે લીધું છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. સોડિયમ હાઇડ્રોક્સાઇડને બીજું નામથી ઓળખાય કોસ્ટિક સોડા. કઈ રીતે કોસ્ટિક સોડા? તો કોસ્ટિક સોડા એટલે કે NaOH હોય ને, એને તમે લોખંડની આજુબાજુ રાખો ને તો લોખંડને કાટ લાગવા માંડે. એટલે આ ગુણધર્મના કારણે સોડિયમ હાઇડ્રોક્સાઇડને બીજા નામ તરીકે ઓળખાય, જેને કહેવાય કોસ્ટિક સોડા. તો જો આપણી લેબની અંદર કોસ્ટિક સોડા છે, દેખાય બધાને? કોસ્ટિક સોડા. આની અંદર શું હોય? Base, sodium hydroxide. તો આ સોલિડ સ્વરૂપે જોવા મળે, ઘન સ્વરૂપે. રેડી? આને હાથમાં લેવાનું તમારે હોય નહીં, અને હાથમાં લઈએ તો આપણા હાથમાં ગ્લોવ્સ પહેરેલા હોવા જોઈએ, પણ હું અત્યારે તમને બતાવું એટલે દેખાડ્યું. રેડી? આપણે આને ક્યારે ટચ કરશું નહીં. એનું મેં પાણી નાખી અને આવું સોલ્યુશન બનાવેલું છે. તો આ શું બની ગયું? Sodium hydroxide as a base. હવે આ એસિડ તૈયાર થઈ ગયું અને આ તૈયાર થઈ ગયું બેઝ. હવે લિટમસ પેપરનું એક મેં તમને શોર્ટકટ રીત શીખડાવી હતી કે કેમાં કયું લિટમસ પેપર નાખશું તો શું કલર ચેન્જ થાય. તો એના માટેનું સૂત્ર શું હતું? એક ભૂલ બે લાભ. જો તમે એક ભૂલ કરો તો કેટલા લાભ થાય? પણ વાસ્તવમાં આવું થતું નથી. પણ આપણે તો આ સૂત્ર યાદ રાખવા માટે આવું સૂત્ર યાદ રાખ્યું, એક ભૂલ બે લાભ. હવે એક ભૂલમાં એક એટલે એસિડ, ભૂલમાંથી ભૂરાને કેવું બનાવે? લાલ. તો આપણે પહેલા આને જોઈએ, એસિડ ભૂરાને લાલ બનાવે. તો આ એસિડનું બીકર છે અને એની ઉપર હું શું નાખું? ભૂરું લિટમસ પેપર. રેડી? દેખાય બધાને બ્લુ કલરનું, આછા બ્લુ કલરનું? હવે હું એને એસિડના બીકરમાં નાખું. જો, થયું લાલ, પણ કેવો કલર આવ્યો? આછો લાલ કલર. દેખાય બધાને? હવે આને થોડીક વાર આપણે રાખી દેશું ને એટલે મસ્ત લાલ કલર પાછો આવી જાય. રેડી? કલર ચેન્જ થયો. તો હવે આપણે કહી શકીએ કે આ બીકરમાં શું રાખેલું છે? એસિડ. કેમ કે એ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે. રેડી? હવે બેઝ જોવું હોય તો બે લાભ, એટલે બેઝ લાલને શું બનાવશે? ભૂરું. તો હવે આપણે લાલ લિટમસ પેપર લઈએ. જો, લાલ લિટમસ પેપર પણ કેવું છે? આછા કલરનું. હવે એની બેઝની અંદર હું ડીપ કરું, કયો કલર મળ્યો? Blue colour. આનો મતલબ શું થયો છોકરાઓ? કે આની અંદર આપણે શું રાખેલું છે? બેઝ. એક વસ્તુ ખબર પડી ગઈ બધાને? હવે હું તમને અનનોન બીકર આપી દઉં, જેમ કે તમને ખબર નથી મેં કયું બીકર આપેલું, ગમે એમ કરીને તમને ખબર પડવા ના દઉં, તમને આ બીકર આપ્યું કે આ, પણ હું તમને લિટમસ પેપર આપું અને તમે ડુબાડો, એમાં કલર ચેન્જ જોવા મળે તો તમને ખબર પડી જાય ને કયું એસિડ ને કયું બેઝ. જો હું તમને ભૂરું આપું અને તમે એડ કરો અને લાલ બનતો હોય તો શું હોય? એસિડ. અને હું તમને ભૂરું જ આપું, ભૂરું જ પેપર આપું અને તમને બીકર એ બેઝનું જ આપું, આમાં એડ કરાવું તો કઈ કલર ચેન્જ થાય?
કંઈ થાય નહીં. સમજાણું? ભૂરાને જ જો આપણે બેઝની અંદર ઉમેરીએ તો કોઈ કલર ચેન્જ થતો નથી, પણ આ જ ભૂરા લિટમસ પેપરને હું એસિડની અંદર ઉમેરું તો કલર ચેન્જ થતો જોવા મળે. રેડી? પણ આ થોડુંક આછું પેપર હોવાથી આપણે કલર થોડોક આછો જોવા મળશે. થોડીક વાર અહીં રાખી દઈએ એટલે એ કલર ચેન્જ જોવા મળશે. આ એક રીત થઈ આપણે કે લિટમસ પેપરની મદદથી આપણે એસિડ અને બેઝને ઓળખી શકીએ, અને આની મદદથી આપણે ઓળખી શકતા હોવાથી આને શું કહેવાય? સૂચક, લિટમસ પેપર. હવે બીજું એક વસ્તુ ભણ્યા હતા. શું ભણ્યા હતા? જો એસિડ સ્વાદે ખાટા હોય અને ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે, આ ક્લિયર થઈ ગયું બધાને? બેઝ સ્વાદે તુરા હોય અને સ્પર્શે ચીકણા હોય. તો આપણે અગર કયો બેઝ છે અત્યારે? Sodium hydroxide. તો હવે હું આને ટચ કરશું તો મને કેવો લાગશે? ચીકણો લાગશે. તમારે આ અનુભવ કરવું હોય તો તમે ઘરે જઈ અને બેઝના એક્ઝામ્પલ, આપણે નિરમા પાવડર કે કોઈ ડિટર્જન્ટ વાપરતા હોય તો એને પાણીમાં નાખી અને સોલ્યુશન બનાવજો. તમે કયા કલરનું તમને સોલ્યુશન ચીકણું લાગશે? સાબુ આપણે બધા યુઝ કરીએ ને, તો સાબુનું પાણી બનાવીએ તો કેવું લાગે? ચીકણું આપણે લાગે. એનો મતલબ કે બેઝ તુરા અને સ્પર્શે ચીકણા હોય અને લાલ લિટમસ પેપરને શું બનાવે? હા, હવે આપણે એક ત્રીજી વસ્તુ જોવાની રહી કે તે ફિનોપ્થેલિનના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે. એટલે જો એસિડમાં આપણે ફિનોપ્થેલિન એડ કરીએ તો રંગ મળે નહીં, પણ જ્યારે બેઝને આપણે ફિનોપ્થેલિનના દ્રાવણમાં એડ કરીએ તો કયો રંગ મળે? હા, તો આપણે આ જોઈ શકીએ ને? હા, તો એના માટે આપણા લેબમાં છે ફિનોપ્થેલિનનું સોલ્યુશન. આ કયું છે? ફિનોપ્થેલિન. જો ફિનોપ્થેલિન છે ને, તો આ લેબની અંદર જોવા મળે, એટલે આપણે આ બનાવેલું છે, કુદરતમાંથી મળતું નથી. હવે આ ફિનોપ્થેલિનને મેં આ 10 mlનું મેઝરિંગ સિલિન્ડર છે એમાંથી કાઢીને રાખ્યું છે. રેડી? આની અંદર શું છે? ફિનોપ્થેલિન. તો હવે આ એક કસનળી છે, આની અંદર હું પહેલાં શું લઉં? એસિડ લઉં કે બેઝ? હા, કેમ કે એસિડ લેશું તો એમાં કોઈ રંગ જોવા મળતો નથી. હવે આપણે લઈએ એને બેઝ. તો હું આ બીકરની અંદરથી લઉં. આ બીકરની અંદર શું છે? બેઝ. હા, આની અંદર લઉં. ચાલો, કયો કલર છે અત્યારે? હા, એટલે રંગવિહીન. પાણીનો કલર હોય એ જ કલર છે ને? હા, અને આની અંદર શું છે? ફિનોપ્થેલિન. કયો કલર છે? પાણી જેવો, રંગવિહીન. ચાલો, જોવું છે ને બધાને? ચાલો, 1 2 એન્ડ કયો કલર જોવા મળ્યો? આપણે શું વાત કરી હતી કે ફિનોપ્થેલિનના દ્રાવણ સાથે બેઝ કયો કલર આપે? ગુલાબી રંગ આપે છે. જોયું? હવે મેં બેઝને ટચ કર્યું હતું ને, તો મારા હાથમાં ફિનોપ્થેલિન આવ્યું તો કયો કલર જોવા મળે? કયો કલર જોવા મળ્યો? પિંક. આનો મતલબ શું? મારા હાથમાં પણ ફિનોપ્થેલિન સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે રિએક્શન કરીને કયો કલર આપ્યો? હા, અને આ હવે તમે જો બધુંય રિએક્ટ થઈ અને આખું પિંક કલર જોવા મળ્યું. આ કલર કેવો દેખાય છે? પિંક. અને લોહી જેવો દેખાય ને? તો આના ઉપરથી આપણે એ અંદાજ કરી શકીએ કે જ્યાં કોઈ શૂટિંગ થતું હોય, જ્યાં લોહીની જરૂર પડતી હોય તો આ યુઝ કરવામાં આવે. એક કોથળી બનાવવામાં આવે જે તમને બેઝ તરીકે રાખી દેવામાં આવે અને સામેથી એને બુલેટ સ્વરૂપે એમાં કોઈ ફિનોપ્થેલિન નાખવામાં આવે. અહીંયા રિએક્ટ થઈને કયો કલર આપે? ગુલાબી રંગ અથવા પિંક કલર. એટલે હવે ખ્યાલ આવી ગયો ને આની અંદર શું હોય છે? બેઝ. એસિડની અંદર નાખશું તો કોઈ કલર ચેન્જ થશે નહીં. જેમ કે આ એસિડ છે, તો આની અંદર હું ફિનોપ્થેલિન નાખું તો કોઈ કલર ચેન્જ થાય? કઈ થયું? કઈ થતું નથી. રેડી? ચાલો એકવાર થિયરી આપણે જોઈ લઈએ. બહુ સરસ. એક હળદર, આપણો જે પ્રેક્ટિકલ કર્યો હતો, હળદર એસિડ અને બેઝ હારે રિએક્ટ કરે અને લાલ કલર આપે, અને પાછું બેઝ હારે રિએક્ટ કરીને, પેલા બેઝ હારે રિએક્ટ કરીને લાલ કલર આપે અને એસિડ હારે રિએક્ટ કરીને પાછો પીળો કલર આપે. એ જ રીતે જાસૂદના ફૂલ, જાસૂદના ફૂલ પણ ઇન્ડિકેટર છે. એસિડ અને બેઝ હારે રિએક્ટ કરી અને અલગ અલગ કલર આપે. એ આછો પિંક કલર આપે. રેડી? અને હવે આ ત્રીજું છે લિટમસ પેપર, અને ચોથું આપણે જે યુઝ કર્યું એ ફિનોપ્થેલિન, પણ આ લેબની અંદર જોવા મળે એટલે આને સિન્થેટિક સૂચક કહેવામાં આવે. એ જ એવું જ એક બીજું રસાયણ છે જેને કહેવાય મિથાઇલ ઓરેન્જ. તો ફિનોપ્થેલિન અને મિથાઇલ ઓરેન્જ એ કેવા છે? રાસાયણિક સૂચકો છે, એટલે લેબની અંદર તૈયાર થયેલા સૂચકો છે. પણ હવે મારે તમને એક વાત કહેવી છે છોકરાઓ, આ લિટમસ પેપર કઈ રીતે બન્યું? તમને લાગે ને સાહેબ આ લિટમસ પેપર છે એ તો સિન્થેટિક હોવું જોઈએ, લેબની અંદર બનેલું હોવું જોઈએ. તો હા, તમે જ કહો. ચલો. હા હા, લિટમસ નામનો છોડ નહીં બેટા, કયો છોડ? લાઇકેન નામની વનસ્પતિ, લાઇકેન નામની વનસ્પતિમાંથી એનો લિક્વિડ બનાવવામાં આવે અને એમાંથી એને પેપર ડીપ કરવામાં આવે, એટલે બે કલરના અલગ અલગ પેપર બનાવવામાં આવે, ભૂરું લિટમસ પેપર અને લાલ લિટમસ પેપર. એનાથી આપણે અંદર તૈયાર થાય બે પ્રકારના લિટમસ પેપર, જેને કહેવાય ભૂરું લિટમસ પેપર અને બીજાને શું કહેવાય? લાલ લિટમસ પેપર. એટલે આ લાઇકેન નામની વનસ્પતિમાંથી બનેલા હોવાથી આને કુદરતી સૂચકો કહેવામાં આવે છે. અને બે જ ફિનોપ્થેલિન અને મિથાઇલ ઓરેન્જ, આ બેને જ રાસાયણિક સૂચકો એટલે કે લેબની અંદર તૈયાર થયેલા સૂચકો કહેવામાં આવે. હવે તમારે કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો. ચાલો, આ બની ગયું ને પિંક, પણ હવે આને પાછું કલરલેસ કરવું હોય તો હવે આમાં શું ઉમેરીએ તો પાછું આ કલર વગરનું થઈ જાય? એસિડ. પણ હવે આપણી આગળ જગ્યા કેટલી એસિડ ભરાય એટલી? એટલી જ. એટલે આપણે ટ્રાય કરીએ, આની અંદર એસિડ ઉમેરીએ, જો કલરલેસ થાય તો સરસ, નગર પછી કંઈક બીજો ઓપ્શન વિચારીશું. રેડી? જો આપણે ઘણું બધું બેઝ લીધું છે એટલે આ કલર લેવાનું થવાનું છે નહીં, કેમ કે આને ઘણું બધું એસિડ જોઈએ. એટલે આપણે ટ્રાય કરી નાખીએ અને આમાં ઉમેરી દઈએ તોય થવાનું છે નહીં, કેમ કે આપણે જે બેઝ વાપર્યું એ બહુ જ કોન્સન્ટ્રેટ હતું. રેડી? એટલે આવું કંઈ થવાનું છે નહીં. સરસ, ગુડ.